સુરતના જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ ખાતે એરિયસ ગ્રુપ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રી પહેલા જ પ્રી નવરાત્રીનો trend વધતો જઈ રહ્યો છે, ત્યારે સુરતના જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ ખાતે એરિયસ ગ્રુપ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. એરિયસ ગ્રુપના પ્રેસિડેન્ટ સંદીપ પટેલ અને વાઇસ પ્રેસિડેન્ટ મહેશભાઈ કારેલિયા તેમજ સમગ્ર ટીમ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એરિયસ ગ્રુપ દ્વારા આયોજિત પ્રી નવરાત્રીમાં ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રી નવરાત્રીમાં મુખ્ય સ્પોન્સર સાંઈરામ ગ્રુપના ઓનર છગનભાઈ બુદેલવાડા અને એમની ટીમે સમગ્ર કાર્યક્રમનો કારભાર ઉપાડી સ્પોન્સરશીપ આપી ઉઠાવ્યો હતો. સ્વચ્છ surat અને સ્વચ્છ તાપી મૈયાના સંદેશા સાથે આ પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી, આપણું નામ?
મહેશ કારેલિયા.
મહેશભાઈ, કઈ પ્રકારનું આજે આયોજન કરવામાં આવ્યું છે?
પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ લોકોમાં ઉત્સાહ હતો, વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ હતો, કારણ કે અમે કોમ્પિટિશન રાખેલું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ અને ફેમિલી જે લેડીઝ છે, જે બી પરિવાર છે, એમના માટે ગરબાનું લકી ડ્રોનું ઇનામ પણ અને જે બી બેસ્ટ ફિમેલ, બેસ્ટ મેલ છે, એના માટે પણ ઇનામ રાખેલું.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો?
આ કાર્યક્રમ ફર્સ્ટ ટાઈમ છે સુરતની અંદર.
આપણી કઈ સંસ્થા છે? તમારી સંસ્થા કઈ છે?
અમારી સંસ્થા છે એરિયાઝ. એનું નામ છે, પૂરું નામ છે Association of Real Estate Agent Surat.
સુરતમાં પ્રી નવરાત્રીનું ચલણ વધી રહ્યું છે, તમે પણ પ્રી નવરાત્રી કરી છે, શું કહેશો?
અમે ફર્સ્ટ ટાઈમ કરી છે, ચલણ વધ્યું છે, બટ કેવું છે કે અમારે એક મોકો હતો કે અમારું રજિસ્ટ્રેશન ડન થયું છે અને અમે મતલબ ઉત્સાહપૂર્વક રિયલ એસ્ટેટ એજન્ટને એકઠા કરવામાં સફળ રહ્યા છીએ. તો અમને ઉત્સાહ હતો કે ભાઈ, એક નજીકનો કોઈ તહેવાર આવતો હોય એને અમે મનાવીએ.
જી જી આપનું નામ?
મારું નામ કારેલિયા સુહાની છે. હું અહીંયા એરિયાઝના પ્રી નવરાત્રિમાં આવેલી છું.
પ્રી નવરાત્રીમાં આવ્યા છો, હજુ નવરાત્રીને ટાઈમ છે, શું કહેશો, કેવું લાગે છે?
હા. બહુ હા- બહુ સારું લાગે છે. અહીંયા અમે ગરબા રમવાના છીએ નવા નવા સ્ટેપથી અને અહીંયા ગ્રુપમાં, અલગ અલગ ગ્રુપમાં પ્રાઇઝીસ છે, એટલે રમવામાં બહુ મજા આવશે.
આ વખતે નવરાત્રી હજુ બે દિવસ વાર છે, પહેલા જ તમે ગરબા રમો છો, કેવું લાગે છે?
હા, હજી. બહુ મસ્ત લાગે છે અને બહુ એક્સાઇટેડ છીએ કે હવે પ્રાઇઝ મળે તો મજા આવી જાય.
અને એવું ફીલ થાય છે કે હા, નવરાત્રી આવી રહી છે. આટલા દિવસ, એટલે બે દિવસ પહેલા થઈ ગઈ છે, એટલે પ્રી નવરાત્રી જેવું ફીલ થાય છે.
હા.
ચણિયા ચોરીને મસ્ત.
મસ્ત તૈયાર થવાનું.
મારું નામ પિત્રોડા પ્રાપ્તિ છે. હું અહીંયા એરિયાઝની પ્રી નવરાત્રિમાં આવી છું. અહીંયા ખૂબ જ મજા આવે છે. અહીંયા અલગ અલગ ગ્રુપ ગ્રુપ પ્રમાણે પ્રાઇઝીસ આપવામાં આવે છે. ખૂબ જ મજા આવી છે અને આ જહાંગીરપુરામાં છે. ખૂબ મજા, ખૂબ. હા, એ જ. હા.
Bureau report, Janadesh news.